તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર જે છે એ આપેલા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયને તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટે ગાય પૂરી છે. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. કદકાઠાની વાત કરીએ મિત્રો, તો કદકાઠું પણ પૂરું છે. આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયને ત્રીજું વેતર છે. આગળ વાત કરીએ તો આગળના વેતરે દૂધ કેટલું હતું એ, તો આ જે ગાય છે એને માલિકનું એવું કહેવાનું છે મિત્રો કે આગળના વેતરે સાતથી સાડા સાત લીટર જેટલું દૂધ હતું. પર ડેના દૂધની વાત કરીએ તો ચૌદથી પંદર લીટર જેટલું દૂધ થાય છે આ ગાયનું આખા દિવસનું. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ ભૂલતા નહીં. હવે એક નંબર ઉપરની જે ગાય છે ગાયની વાત હવે આપણે પૂર્ણ કરીએ અને બીજા નંબર ઉપર જે મિત્રો તમે આ બની ભેંસ જોઈ શકો છો, તો આજે આ બની ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. આગળ વાત કરીએ તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ભેંસ છે એની તમે કદ કાઠું બધી રીતે જોઈ શકો છો. અને આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો દસ બાર દિવસમાં ભેંસ વિહાઈ ગયેલ છે. દસ બાર દિવસ જેવું થયું છે ભેંસ વિહાણી એને એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો આ જે એનું પારું છે એ તમે હેઠે જોઈ શકો છો, એ પણ બહુ સારું છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બોડી ગ્રોથ બહુ સારો છે પારુનો. હવે આગળ વાત કરીએ મિત્રો તો આ ભેંસની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી મારી પાસે આટલી જ આવેલ હતી, એટલે એ માહિતી મેં તમને બધી આપી દીધેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે અને એના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે ફોન નંબર છે એના વિશે. તો કિંમતની વાત કરીએ તો નેવું હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે.
હવે આજે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાભર, જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો પાલનપુર. તો મિત્રો, પાલનપુર જિલ્લાનો તાલુકો ભાભર છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ ભૂલતા નહીં. હવે બીજા નંબર ઉપરની ભેંસની વાત આપણે પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે મિત્રો આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, આ જે ગાય છે મિત્રો એ બ્રીડિંગવાળી ગાય છે અને લાઇનની ગાય છે. પહેલાં તો ગાયની તમે ગીરની બધી પ્યોરિટી આ ગાયમાં છે. ગાયની તમે કાન કટ, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન. આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે. અડર ક્વોલિટી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ જે ગાય છે એના ફાધર વિશે વાત કરીએ એટલે કે એના બાપની જો તમને વાત કરવામાં આવે તો બાપની લાઈન છે મિત્રો ઓમ જે છે, ઓમ ખૂટની આ ઓળખું હતું એટલે કે આ ગાય હતી ઓમ ખૂટની. હવે આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે, કેટલા દિવસથી વિહાણી એ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે તો આ એની નીચે જે છે વાછડી છે, આ જે છે પાખલિયા ખૂટની વાછડી છે મિત્રો. અને આ ગાયના મિલ્કની વાત કરીએ તો ચારથી સાડા ચાર લીટર જેટલું દૂધ છે અને પાખલિયા ખૂટની મિત્રો વાછડી પણ બહુ સારી આવેલ છે. હવે એની તમને વાત કરવામાં આવે કિંમત વિશે તો ગાયની અને કિંમતની વાત કરીએ તો એના માલિકે એક લાખ અને એકાવન હજાર રૂપિયા તમે આગળ સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે ગાયના માલિકે આ બ્રીડિંગવાળી ગાયની કિંમત રાખેલ છે. અને લાઇનની ગાય છે મિત્રો, વાછડી પણ એવી છે અને એની માની બાપની પેટેગરી પણ એવી છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો રાણાવાવ, જિલ્લાની વાત કરું મિત્રો તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, પોરબંદર જિલ્લાનો તાલુકો રાણાવાવ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આગળ વધીએ અને ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. આગળ વાત કરીએ મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે ગાય જે છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકોટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે, વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે કઈ કંઈ થોડી ઘણી માહિતી છે એ તમને આપવામાં આવે તો આ જે ગાય છે વિહાઈ ગયેલ છે, નીચે સુંદર મજાની ગાયને વાછરડી છે. અને મિત્રો, બીજદાનની વાછરડી આવેલ છે. કેટલી વાર છે વાત એટલે દૂધની વાત કરીએ આપણે તો ચારથી સાડા ચારથી પાંચ લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે.
હવે આ જે ગાય છે મિત્રો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની છે. એ પહેલાં ગાયની તમને કિંમત વિશે જણાવું તો આગળ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે પચીસ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ હતી. હવે આ જે ગાય છે તમને રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો આ સુરેન્દ્રનગરમાં ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાય પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો પાંચમા નંબર ઉપર જે તમે ઓરિજિનલ ગીર વાછરડી જોઈ શકો છો. તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ વાતરો તો વાછરડીની તમે કાન કટ જોઈ શકો છો, સાથે સાથે વાછરડીની તમે ફ્રેશ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની ટૂંકી સિંગ પેટર્ન જોઈ શકો છો અને એનો જે કલર કોમ્બિનેશન છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં વાછરડી છે. હાઇટ એ બોડી ગ્રોથ એ બધી રીતે બહુ સારી છે, વેલે લંબાઈ પૂરતી છે. હવે આ જે વાછરડી છે એની તમને કન્ડિશન વિશે જણાવું તો મિત્રો વધારે કાંઈ માહિતી તો નથી, પણ આ જે વાછરડી છે એક વખત ગરમીમાં આવી ગઈ છે, ફરવા નથી દીધી. એમાં આ વાછરડી જે છે એના માલિકનું કહેવાનું છે. અને આ ગીર વાછરડીની કિંમતની વાત કરીએ તો એના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે એ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આપણે જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ સુરેન્દ્રનગરમાં જ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, ફોન નંબર જે છે એ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ ભૂલતા નહીં. હવે આ પાંચમા નંબર ઉપરની જે કંઈ વાછરડી છે એની જે કંઈ માહિતી હતી એ માહિતી બધી મેં તમને આપી દીધેલ છે. તો હવે આ પાંચમા નંબર ઉપરની વાછરડીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ અને આગળ વધીએ મિત્રો. તો તમે જે આ છઠ્ઠા નંબર ઉપર જે આ એચએફ ટાઈપ ગાય જોઈ શકો છો મિત્રો, તો આ ક્રોસ ગાય છે મિત્રો. તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. બહુ રેર કેસમાં આવો કલર કોમ્બિનેશન ને આવી અડર ક્વોલિટી વાળે પશુ જોવા મળે છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન એટલે પહેલાં તો વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી છે, અડર ક્વોલિટી પણ બહુ સારી વસ્તુ છે. આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો ખાસ કરીને આ ગાયની દૂધની વાત કરીએ તો બારથી તેર લીટર જેટલું દૂધ છે ગાયના માલિકનું એવું કહેવાનું છે. અને પાંચથી સાત દિવસની ગાય કાચી છે, એટલે કે પાંચથી સાત દિવસની ગાયને વિહામાં વાર છે એમ આ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે છઠ્ઠા નંબર ઉપરની એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી એ મેં તમને આપી દીધી. કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે.
હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો ગઢડા, જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો બોટાદ. તો તમને ત્યાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય ને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.